નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે જીરાને લગતા અવારનવાર તમામ પાકોને લગતા અવારનવાર વિડીયો મૂકીએ છીએ. તો મિત્રો, આજે જીરાને માટે એક ન્યુટ્રીકીટ વનિતા એગ્રો કેમની આવે છે તો એની વાત કરવાની છે. તો મિત્રો, અત્યારે જીરામાં જનરલી ત્રીજું પાન લગભગ ખેડૂત મિત્રો પાતા હોય છે, જમીન પ્રમાણે પાવામાં આવે છે. તો મિત્રો, ત્રીજા પાણમાં ઝીંક સલ્ફર બધું નાખતા હોય છે. એના માટે આપણે એક ઓપ્શન ગોત્યો છે, જેમાં ન્યુટ્રીકીટ એમાં અઢાર કિલોની આવે છે, એકવીસ કિલોની પણ આવે છે. તો મિત્રો, આપણે એકવીસ કિલોની ન્યુટ્રીકીટની વાત કરશું. તો મિત્રો, એમાં મેન તત્વો જે આવે છે, એકવીસ કિલોમાં દસ કિલો તમને મેગ્નેશિયમ સલ્ફેટ જોવા મળે છે, પાંચ કિલો ફેરસ સલ્ફેટ જોવા મળે છે. એ સિવાય ખેડૂત મિત્રો, ત્રણ કિલો ઝીંક સલ્ફેટ આવે છે, બે કિલો મેંગેનીઝ સલ્ફેટ આવે છે અને એક કિલો બોરેક્સ આવે છે. તો મિત્રો, લગભગ પાકને જરૂરી એવા મોસ્ટ ઓફલી જે પોષક તત્વોની વધારે જરૂર પડે છે એ તમામ તત્વો આ કીટમાં જોવા મળે છે. તો મિત્રો, આ કીટ તમે એકર અથવા દોઢ એકર સુધીના માપથી એક કીટ વાપરી શકો છો. મિત્રો, એનું ખૂબ જ સારું રિઝલ્ટ છે. તો જે ઝીંક સલ્ફર તમે અલગથી નાખતા હોય તો એની જગ્યાએ આ કીટ નાખીને તમારા પાકમાં અલગથી એક વખત ટ્રાય કરી જુઓ, જેથી કરીને તમને આઈડિયા આવે. તો મિત્રો, ખાસ કરીને ત્રીજું પાણ જેને પાવાનું હોય છે ખેડૂત મિત્રોને, એ યુરિયા સાથે, યુરિયા બને ત્યાં સુધી જીરામાં ઓછામાં ઓછું નાખવું અને યુરિયા નાખવાનો હોય તો યુરિયા સાથે તમે ન્યુટ્રીકીટ આવે છે જે એકવીસ કિલોની, તો મિત્રો એ કીટ નાખી જુઓ, એમાં તમારી રોગની છોડની રોગ પ્રતિકારક શક્તિ પણ સારી થશે. એ સિવાય ખેડૂત મિત્રો, છોડને જરૂરી તમામ પોષક તત્વો મળી જશે, જેથી ઉત્પાદન પણ તમને સારા એવા પ્રમાણમાં મળી જશે. તો મિત્રો, આ એક જીરાની વાત હતી. તો ન્યુટ્રીકીટ તમે જે ખાતર નાખતા હોય એ સિવાય એકરમાં તમે અખતરો કરીને ટ્રાય કરી જુઓ. તો મિત્રો, આજનો આ વિડીયો હતો ન્યુટ્રીકીટ વિશેનો, જેમાં ઝીંક છોડને જરૂરી જો તમે ત્રીજા એ પાણે ઝીંક સલ્ફેટ એમાં આવી જાય છે તો એમાં જાંબુડિયાનો પ્રોબ્લેમ પણ ઓછો થઈ જશે. એ સિવાય મિત્રો, બોરેક્સ પાવડર આવી જાય છે, તો બોરેક્સ એ બોરોનને જરૂરી છોડને છે તો એ પણ મળી જશે. એ સિવાય મિત્રો, મેગ્નેશિયમ છે તો એ પણ એને મળી જશે. ફેરસ છે જે પીડાશ જોવા મળતી તો એના માટેના એ તત્વોની ખામી હોય તો એ પણ છોડને મળી જશે. તો મિત્રો, આ ન્યુટ્રીકીટની માહિતી હતી. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમારે કોઈ એવો માહિતી કોઈ પાક વિશે, દવા વિશે જોતી હોય તો કોમેન્ટ કરો, જેથી કરીને એને લગતો આપણે વિડીયો બનાવી શકીએ. ઓકે મિત્રો, thank you.